દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતમાં નવરાત્રી થી શિક્ષણનો સંદેશ પ્રસરાવા છે તો સુરક્ષા માટે ગ્રાઉન્ડમાં સીસીટીવી ગોઠવાયા છે જે અંગે વધુ માહિતી આપવામાં આવી હતી દાનવીર કરણની નગરી સુરતમાં દરેક તહેવારો અનોખી રીતે ઉજવાતા હોય છે ત્યારે ગુજરાતીઓના પ્રિય અને દુનિયાભરમાં ઓળખ સમાન આ તહેવારને શિક્ષણના સદકાર્ય સાથે જોડવાનું કામ થયું છે ન્યૂ કતારગામ વિસ્તારમાં સેવા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાંથી એકઠી થનારી રકમ વિદ્યાર્થીઓના શિક્ષણ હેતુસર વાપરવામાં આવશે આ નવરાત્રિમાં સુરક્ષાથી લઈને તમામ પાસાઓમાં ખેલૈયાઓના મનમોહિલે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે વિજયભાઈ ગેલાણીએ કહ્યું કે આ નવરાત્રી ચેરિટી પ્રોગ્રામ છે જેનાથી ઘણા બાળકોને એજ્યુકેશનમાં મદદ થઈ શકે તેમ છે ન્યૂ કતારગામ વિસ્તારમાં થશે નવરાત્રીમાં બે થી બાર આરાધનાનું પર્વ ઉજવશે આ નવરાત્રીથી ટિકિટ કે સ્પોન્સરશીપ બાળકોના એજ્યુકેશન માટે વપરાશે પાંચ હજારથી વધુ ખેલૈયાઓ રમી શકશે મિહિર માંડવી બેન્ડ દ્વારા મ્યુઝિક પીરસાશે સુરક્ષા માટે સીસીટીવીનો ઉપયોગ કરાશે મિહિર માંડવીએ કહ્યું કે આ નવરાત્રીમાં અમે અલગ અલગ ગીતો સાથે આવી રહ્યા છીએ અમે નવરાત્રી માટે સ્પેશિયલ ગરબા ગીત અને ગીત બનાવ્યા છે આ વખતે ખેલૈયાઓની સાથે આવનારા પણ ગરબા ગ્રાઉન્ડમાં જુમવા મજબૂર થાય તે પ્રકારનું સંગીત અને ગીતો પીરસવામાં આવશે અને કાકડીયાએ કહ્યું કે અમે ખૂબ જ પ્રેક્ટિસ કરી રહ્યા છીએ આ વખતે નવરાત્રિમાં માતાજીની આરાધનામાં કોઈ કચાશ ન રહે તે માટે તૈયારીઓ પણ કરવામાં આવી છે હે હે આવો વર્ષા સો કેમ છો સુરત હું અને રીકા આવી રહી છું કતારગામ વિસ્તારમાં સેવકની રમઝટમાં અને ફર્સ્ટ ઓફ ઓલ હું આભાર માનું છું વિજયભાઈ ઘિલાણી અને મી માલવી બેન્ડનો કે એમ એમણે મને આ ઓપોર્ચ્યુનિટી આપી છે અને અમારી ફૂલ તૈયારી થઈ રહી છે સો તમે બધા રેડી છો ને ગરબે રમવા માટે તો ચાલો મળીએ સેવકની રમઝટમાં ધન્યવાદ સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી આ વખતે એક નવરાત્રીનું આયોજન કરવામાં આવી રહ્યું છે આ નવરાત્રિ એક ચેરિટી પ્રોગ્રામ છે સેવક એજ્યુકેશન ટ્રસ્ટનો જેના દ્વારા ઘણા બધા બાળકોને એજ્યુકેશનમાં મદદ થઈ શકે એમ છે આ કાર્યક્રમ સુરતની અંદર ન્યૂ કતારગામ વિસ્તારની અંદર આયોજન કરવામાં આવેલું છે ડીડી સ્પોટ ગ્રાઉન્ડની બાજુમાં સેવક એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ નવરાત્રિની અંદર બે તારીખથી લઈ અને આવનારી બાર તારીખ સુધી માતાજીની આરાધનાનો પર્વ ઉજવી રહ્યું છે તો ખાસ સુરતના નગરજનો કતારગામ વિસ્તાર વરાછા વિસ્તાર અડાજણ વિસ્તાર આજુબાજુમાં નજીક રહેતા બધા જ ખેલૈયાઓને અમે આમંત્રણ આપીએ છીએ કે આ નવરાત્રિની અંદર વધારો આ નવરાત્રિની અંદર જે પણ ટિકિટ યા સ્પોન્સરશિપ આવશે તે બાળકોની ચેરિટી માટે વપરાવાની છે તો ખૂબ બધા જ લોકો આ નવરાત્રિની અંદર વધારો આપણું જે ગ્રાઉન્ડ છે એની અંદર ચારથી પાંચ હજાર લોકોનો સમાવેશ થઈ જાય એમ છે એટલા માટે ઘણા બધા લોકો રમવા આવી શકે એમ છે કલાકારમાં કલાકારની અંદર અમારી સાથે મિહિલ માળવી બેન્ડ છે જેની અંદર મિહિલભાઈ માલવી છે ચિરાગભાઈ પટેલ છે અનેરીબેન કાકડિયા છે રવિનાબેન ગૌસ્વામી છે અને અમારે ત્યાં એન્કર હિતુબેન છે સુરક્ષાની કેવી પ્રક્રિયા સુરક્ષાની અંદર તો આખું જ અમારું જે ગ્રાઉન્ડ છે તે સીસીટીવી કેમેરાથી સજ્જડ છે એટલે સુરક્ષા તો છે જ એની અંદર ગો મારો ગોગો ગો ગો મારો ગો મુદણે એ ગો ગો પારસ મને તારા છોરુડાને કમા ગણી તારા છોરુડાને કમા ગણી હલ્લો સુરત વાસીઓ કેમ છો હું છું આપનો દોસ્ત મીર માનવી અને ખૂબ જ જણાવતા આનંદની વાત છે કે ન્યુ કતાર ગામમાં હું મારા બેન સાથે આવી રહ્યો છું ગરબાની રમઝટમાં સો હજી સુધી આપ સિવાય કોઈ પાસ ન લીધા હોય તો લઈ લેવા માટે નમ્ર વિનંતી છે અને ભાઈ વિજયભાઈએ જેમ કીધું એમ અમારું ગ્રાઉન્ડ આખું સીસીટીવી કેમેરાથી કેચ છે સો તમારી સુરક્ષામાં કોઈ પ્રોબ્લેમ નહીં આવે અને ફૂલ તૈયારી જોશ સોજથી હું મારા બેન્ડ સાથે આપને ગરબા રમાડવા માટે રેડી છું જય માતાજી દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ